भारत की उपकार है छत्रपति शिवाजी महाराज की जय। छत्रपति शिवाजी महाराज की जय। एक मराठा लाख मराठा, एक मराठा लाख मराठा। भारत माता की जय।
પલસાણાના જોળવા ખાતે રસ્તાના પ્રશ્નોને લઈ ગામના યુવાનોએ શર્ટ ઉતારી વિરોધ પ્રદર્શન કર્યું. જર્જરિત રસ્તાને લઈ અનોખી રીતે વિરોધ. સરપંચ અને તલાટીનું જાહેરમાં પૂતળા દહન કરી ટાયરો સળગાવી રસ્તો બંધ કર્યો. જોળવા ગામના સરપંચ અને તલાટી વિરુદ્ધ નારા લગાવ્યા. રસ્તો બંધ કરી વિરોધ પ્રદર્શન કરતા પોલીસે પાંચની કરી અટકાયત.
સવારે ઉઠીને અમારો હુમલો થશે એમાં
Bureau report, Jansakshi news, Bardoli.